તો નમસ્કાર મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં હશે. અને આજે અમે જોવા જઈ રહ્યા છે waterfall. તો મિત્રો, અમે waterfall દેખવા માટે જવાના છીએ આજે. એટલો મસ્ત નજારો આવે, મતલબ વરસાદ પડતો હોય ને waterfall દેખવાની મજા આવે ને તો કંઈક અલગ હોય. બાકી શિયાળામાં તો બધા જ જાય, અમે ચોમાસાની અંદર જ ખરેખર જવાય. તો અમે ચોમાસાની અંદર જઈ રહ્યા છે બે જણા. મારી પાસે બાઇક તો ત્રણ હતી, પણ અમે લઈને આવ્યા છે ડ્યુક ત્રણસો નેવું સીસી. તો મિત્રો, મેપ ઉપર સર્ચ મારીને દેખી લીધું છે, એનું નામ છે બેસિંગ waterfall. Waterfall દેખીએ અને કેવી કેવી મજા આવે તમને વીડિયો બતાવીશું. અને જો અમારો વીડિયો, તો મિત્રો અમારી ચેનલ તમને જો પસંદ આવતી હોય તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરજો, સપોર્ટ કરો. બીજું કંઈ સારું લાગ્યું એટલે ડ્રોન દેખીએ કે મસ્ત મજા આવે છે, કારણ કે આજુબાજુ મસ્ત મસ્ત વાદળા છવાઈ ગયા છે અને થોડી થોડી વરસાદ આવે છે. તો મિત્રો, અમે જે લોકેશન ઉપર આવવાના હતા એ લોકેશન ઉપર આવી ગયા છે ને એ લોકેશન કંઈક ખચાબ દેખાય, આમ દેખાય તો ખતરનાક છે. નળદા ચાલીને જો આપણે અહીં બાઇક છેક જતી રહે છે. અમે છેક લોકેશન ઉપર બાઇક લઈ આવ્યા છે ને તમને અમે નજારો બતાવીએ છીએ કે કેવું દેખાય છે. Waterfall એટલે કે ડુંગરા ઉપર તો પાણી પડતું યાર, બીજું કશું હોય નહીં, પણ હું કે મજા આવે દેખવાની એમ. ચાલો તો આપણે નીચે જઈએ તો થોડું થોડું ચાલતું. તો મિત્રો મસ્ત દેખાય તો અમે તો મસ્ત છે એમ લોકેશન, થોડું નવું હોય એવું લાગે છે અને ખાઈ છે એવું લાગે છે, મતલબ બહુ ઊંડું છે એવું દેખાય છે. નીચે મેં ચાલતો ચાલતો જઈ રહ્યો છે ને પાછળ આપણે રાજુભાઈ આવી રહ્યા છે. બસ નજારો તો એક નંબર દેખાય છે. અહીંયા મેં ડ્રોન ઉડાડીને દેખશું કેવી મસ્ત વ્યૂ આવે છે અને એ વ્યૂ તમને પણ બતાવીશ અમે, ટેન્શન not. અને તમને અવાજ સંભળાતો હશે જે પાણી નીચે પડે છે એનું, અને એનો અવાજ તમને અમે સંભળાવી દઈએ છીએ. બસ થોડી જ વાર છે ખાલી. અહીંયા આપણે હનુમાન દાદાની મૂર્તિ. તો ફાઇનલી મિત્રો અમે ધોધ પર પહોંચી ગયા છે અને આ ધોધ આવો દેખાય છે. આ ધોધ આવો નહીં દેખાતો, નીચે જઈને દેખો કેટલો મસ્ત નજારો દેખાય છે. છેક ઉપરથી નદી આવે છે, ઉપરથી નદી આવતી હોય એવું લાગે છે મને, પણ બાકી ધોધ પડે છે તો ખતરનાક પડે છે, પણ ધોધ નીચે જવાની તાકાત મારી તો નથી જ.
પર ધોધ અને દેખાય છે એટલો ખતરનાક મજા આવે છે દેખવાની. અને આ ધોધનો અવાજ પણ ખતરનાક છે, બહુ જોરથી પાણી આવે છે, છેક ઉપરથી પાણી આવે છે, છેક ઉપરથી પાણી આવે છે. અને આખું આ જંગલ છે, સીધું લાઈન. અહીં તમે આવી શકો છો, કોઈ ટેન્શન નહીં. ગાડી છે એક વાર આવતી રહે છે એટલે ચાલવાની જરા પણ તકલીફ નહીં. આનું લોકેશન તમને હું નાખું છું. તો મિત્રો ફાઇનલી અમે ધોધ પર આવીને અમને મસ્ત આમ લાગ્યું. બહુ દૂર મને એવું લાગતું હતું કે હાળું અહીંયા કંઈ નહીં કંઈ નહીં, કારણ કે એટલો મતલબ પહેલી વાર રસ્તા ઉપર આવ્યા એટલે રસ્તો બહુ નવો નવો હોય એવું લાગ્યું. આમ તો નવો હોય એવું જ લાગે, પણ એવું લાગ્યું બહુ કાચા રસ્તે થોડું આવવાનું રહે, થોડો આરસીસી રોડ છે, થોડો પાકો રોડ છે, એવી રીતનું કરતાં કરતાં છેક આવવાનું હોય છે. અને ગામડું છે થોડું ઉપર. અને મિત્રો હું ફાઇનલી લુક આપવા જોઉં છું, પણ અહીંયા બધા જેમ કે ઉપર હનુમાન દાદાની મૂર્તિ બેસાડવામાં આવી છે, નીચે અહીંયા શિવલિંગ પણ છે અને એમ બધું આ ભગવાન પણ અહીંયા છે. તો મિત્રો ફાઇનલી મેં અંદર જઈ રહ્યો છું અને અંદર જતા જ છેક નીચે જોઈ રહ્યો છું, કારણ કે નીચે જઈને ધોધ કેવો દેખાય, કારણ કે હતો મેં થોડા બહુ ઉપર હતો, મતલબ ધોધના લેવલમાં હતો. હવે નીચે ધોધ દેખવા જઈ રહ્યો છું મેં. તો મિત્રો ફાઇનલી મેં ધોધ પર નીચે આવી ગયો છું અને ધોધ આવી રીતનો દેખાય છે, એક નંબર છે, ખતરનાક દેખાય છે પાણી. અને આ પાણી છે કે આમ કરતું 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 છે એક વે જાય છે. તો મિત્રો અહીંયા લોકો નાહવા પણ બહુ બધા આવે છે અને છોકરાઓ આવતા હતા, પણ અમારે જતા જ પહેલાં જતા રહ્યા. બાકી છે ઉપરથી લોકો જમ્પ મારે છે નીચે, આમ તો રિસ્કી કહેવાય. અને કેટલું ઊંડું છે મને ખાતરી નહીં, પણ કોઈને પૂછીએ ચાલો ને. તો ફાઇનલી મિત્રો અમે ફરી આવ્યા છે અને અહીંયા આમ કેવું છે કે આ છોકરાને મેં પૂછ્યું, અહીંના જે છે પ્રોપર, એ આમ કેવું છે કે નીચે બીજો એક પણ ધોધ છે, તો અહીંયા અમે જવાના છે. તો અહીં થોડો નાનો છે પણ મસ્ત દેખાય છે એમ કે આના કરતાં પણ. તો અમે ત્યાં જઈએ અને નજારો કેવો છે એનો દેખી લઈએ. મિત્રો બીજા ધોધ ઉપર હમણાં આવી ગયા છે અને નીચે દેખો બહુ, અહીં તો પેલા કરતાં પણ મોટો છે, પણ તકલીફ અહીંયા એ છે કે પાણી થોડું ઉપરથી અહીંયા થોડું ઓછું પડે છે. બાકી પેલા કરતાં તો બહુ ઊંચો છે, નીચે જઈ શકાય કેમ નહીં, કારણ કે આખો પૂરું રાઉન્ડ આ મારીને જવા પડે. અને અહીંથી નીચે કરતાં હાઈટમાં બહુ બધો ઊંચો છે અને એકની એક જગ્યાએ બે waterfall છે, એટલે તમે દેખો કે મજા બહુ આવા કરે છે.
મજા એટલે બહુ મજા આવે એવી છે. અહીંથી નીચે છે, બહુ નીચે છે, અહીંયાથી તો પડે છે પાણી અહીંયા. બમ. અમે ઉપર ડ્રોન ઉડાડીને દેખીએ કેવો મસ્ત નજારો છે અને તમને પણ બતાવીશું, ટેન્શન લેતા નહીં.